આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના ઉદેલ ગામ ખાતે આવેલ દૂધ મંડળીમાં શુક્રવારે સવારે એક ઘટના એવી બનવા પામી હતી કે ગ્રામજનો અને ઉંદેલ દૂધ મંડળીના સભાસદ ભૂપેન્દ્રભાઈ પટેલના જણાવ્યા અનુસાર તેઓએ મંડળીના સભાસદ હોય તેમના મિત્ર અમિતભાઈને દૂધ ભરવા માટે ભૂપેન્દ્રભાઈ પટેલે દ્વારા કહેવામાં આવતા તેઓએ શુક્રવારે સવારના સમયે ઉંદેલ દૂધ મંડળીમાં દૂધ ભરવા જતા દૂધ મંડળીના ક્લાર્ક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કારોબારી દ્વારા ઠરાવ થયેલ છે, ભૂપેન્દ્રભાઈ પટેલનું દૂધ લેવામાં નહીં આવે. ત્યારે મંડળીના સભાસદ ભૂપેન્દ્રભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 2 વર્ષથી અમારું દૂધ નિયમિત રીતે ઉંદેલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ભરવા આવીએ છીએ, ત્યારે આજ રોજ કયા કારણસર અમારું દૂધ લેવાની ના પાડતા તેઓએ સેક્રેટરી શ્રી પાસે જવાબ માગ્યો કે કયા કયા પરિપત્રના આધારે અમારું દૂધ બંધ કરવામાં આવ્યું છે. તેઓએ અમને લેખિતમાં દૂધ મંડળીના ચેરમેનને તથા સેક્રેટરી પાસે જવાબ માગ્યો હતો. તેઓએ મંડળીના સભાસદો અને ભૂપેન્દ્રભાઈ પટેલે પોતાની પ્રતિક્રિયામાં જણાવ્યું હતું. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
ભૂપેન્દ્રભાઈ મુરભાઈ પટેલ મારું નામ છે અને ઊંધે દૂધ મંડળી સભાસદ રીતે દૂધ મારું ભરાય છે રેગ્યુલર અને એનો કારોબારી સભ્ય પણ છું. અને સવારમાં આજે મારું 42 8 નંબર દૂધ નંબર છે મારો અને એમાં ચેરમેન અને સેક્રેટરી કહેવાથી મારું દૂધ મારા નંબર ઉપર દૂધ સવારમાં ભરવા દીધું નથી.
કેટલા ટાઈમથી આપનું દૂધ મંડળી દ્વારા સ્વીકારવામાં આવતું હતું?
રેગ્યુલર મારું ભાઈ 23-24માં મારું દૂધ ભરેલું છે, 24-25માં મારું દૂધ ભરેલું છે અને રેગ્યુલર સભાસદ છું. મારી 5 ગાયો છે, 5 ગાયોનું ટ્રેકિંગ પણ મારી જોડે છે અને 5 ગાયોનું દૂધ હું ભરું છું રેગ્યુલર મારું.
બરાબર. ને આજ રોજ આપને જાણવા મળ્યું છે કયા કારણોસર આપનું દૂધ બંધ કરવામાં આવ્યું?
હવે તો ચેરમેનને સેક્રેટરી જોઈએ ને, ચેરમેન ભાઈ એમને રાજકારણના હિસાબે કોઈ પણ અમૂલનો કોઈ એવો પરિપત્ર નથી કે ભાઈ ચાલુ સભાસદનું દૂધ તમે બંધ કરી શકો એમ.